ઠંડીમાં કમર પેટની ચરબી દૂર કરી વજન ઘટાડવામાં ખૂબ જ મદદ કરે, સાથે શરીરના હાડકાં મજબૂત બનાવે, કબજિયાત દૂર કરી લોહી વધારે એવા આ ગરમા ગરમ ઢોકળા જો એકવાર બનાવશો તો બધાને ભાવશે. કેમ કે આ ઢોકળા બનાવવા માટે આજે આપણે એક એવું સુપર ફૂડ વાપર્યું છે જે શરીરમાં બધા વિટામિનની પૂર્તિ કરશે અને સ્વાદની સાથે સ્વાસ્થ્ય આપશે. તો hello friends, welcome back to Food Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ. તો આજના સુપર હેલ્ધી અને સુપર ટેસ્ટી ઢોકળાને આપણે બનાવીએ છીએ રાગી સાથે. તો અહીંયા મેં લીધો છે એક વાટકી જેટલો રાગીનો લોટ. રાગીનો તૈયાર લોટ તમને કોઈ પણ કરિયાણાની દુકાને કે ઘંટીએ મળી જશે અને જો ના મળે તો તમે રાગીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને ઘરે લોટ બનાવી શકો છો. હવે અહીંયા આપણે જેટલો રાગીનો લોટ લીધો છે એટલા જ પ્રમાણમાં ઝીણો રવો લેશું અને સાથે અડધી વાટકી જેટલું ખાટું દહીં ઉમેરીશું. ખાટા દહીંની જગ્યાએ તમે એક વાટકી જેટલી ખાટી છાશ પણ લઈ શકો છો. સાથે અહીંયા મેં એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેર્યો, બે ઝીણા કાપેલા તીખા લીલા મરચાં અને બે ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. હવે ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે ને એના માટે એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દેશું અને રાગીના લોટનો તુરો સ્વાદ અને સાથે દહીંની ખટાશને બેલેન્સ કરવા મેં ફક્ત એક ટીસ્પૂન કરતાં પણ ઓછી ખાંડ ઉમેરી છે. ખાંડ ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડી ઉમેરશો તો ઢોકળાનો સ્વાદ એકદમ સરસ લાગશે. હવે બધું મેં થોડું મિક્સ કરી દીધું. હવે આપણે થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરીશું અને મીડિયમ ઘટ ખીરું બનાવીશું. અચ્છા, આ ઢોકળા ખાવાથી સો ટકા તમારું વજન ઘટશે, કેમ કે આ ઢોકળા બનાવવા માટે આજે આપણે રાગી સુપર ફૂડ વાપર્યું છે અને આ સુપર ફૂડમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ, વિટામિન ડી અને ફાઈબર રહેલું છે. તો તમે જોઈ શકો છો આ રીતે ખૂબ સરસ મેં ખીરું તૈયાર ઢોકળાનું કરી લીધું છે. આ ખીરાને વધુ પડતું પાતળું નથી કરવાનું. આવું મીડિયમ ઘટ ખીરું બને ને એટલે એને ઢાંકી ફક્ત દસ મિનિટ રેસ્ટ આપી દેશું. અચ્છા, આપણું ઢોકળાનું બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં ઢોકળાની થાળીને તેલથી આપણે ગ્રીસ કરી દઈશું. બે થાળી જેટલા ઢોકળા બનીને તૈયાર થશે. તો અહીંયા લગભગ દસ મિનિટ જેટલો સમય થયો છે અને હવે તમે જોઈ શકો છો આપણું જે ખીરું છે એમાં ઉમેરેલો રવો સારી રીતે ફૂલી ગયો છે અને બેટર એકદમ સરસ આવું સ્મૂથ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ પર ઢોકળાને ઇન્સ્ટન્ટ બનાવવા માટે એક ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. તો એક પેકેટ ઈનોમાં એક ટીસ્પૂન જેટલો ઈનો આવે છે. તમે જો ઈનોની જગ્યાએ સોડા વાપરવા માંગતા હોય તો અડધી ટીસ્પૂન જેટલા cooking સોડા પણ લઈ શકાય.
તો આ રીતે ઈનોને આપણે હલકા હાથે સારી રીતે મિક્સ કરી દઈશું અને બેટરને ઈનો ઉમેર્યા પછી વધુ પડતો રેસ્ટ નહીં આપીએ. તો અડધું બેટર આપણે એક થાળીમાં આ રીતે ટ્રાન્સફર કરી દઈશું અને હવે થોડું એવું બેટરને આ રીતે થાળીમાં ફેલાવી દઈએ અને ઉપરથી આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ. તમે ચાહો તો ઉપર થોડો મરી પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. હવે અહીંયા આપણે ઢોકળાને સ્ટીમ કરવાના છે, જેના માટે મેં પહેલેથી સ્ટીમરમાં પાણી ગરમ કરવા રાખી દીધું હતું. તો આ રીતે આપણે સ્ટીમરમાં પાણી આવું ઉકળતું ગરમ થાય પછી એમાં ઢોકળાની પ્લેટ રાખી, ઢાંકી અને ઢોકળાને દસ મિનિટ હાઈ ફ્લેમ પર સ્ટીમ કરી લેશું. તો તમે જોઈ શકો છો, લગભગ દસ મિનિટ પછી આપણા ઢોકળા ખૂબ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. આ રીતે ચાકુ ઉમેરીને ચેક કરીએ તો તમે જુઓ, ચાકુ સરસ બંને બાજુથી ક્લીન બહાર આવે છે. મીન્સ કે આપણા ઢોકળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. ગરમ ગરમ ઢોકળા પર હલકું એવું તેલ લગાવી દેશું, જેથી ઢોકળા એકદમ સરસ મોઇશ્ચરવાળા રહેશે અને ઠંડા થયા પછી પણ બિલકુલ કોરા નહીં પડે. તો આ રીતે હલકું તેલ લગાવ્યા પછી બિલકુલ આ જ રીતે ઢોકળાની બીજી થાળી પણ આપણે કરી લેશું અને ઢોકળાની એક થાળી થોડી ઠંડી થાય પછી આપણે એને કટ કરીશું. તો આ રીતે આપણે ઢોકળાને કટ કરી અને તમે ડાયરેક્ટ પણ ખાઈ શકો છો, પણ આ ઢોકળા ઉપર હલકો એવો તલ, રાઈ અને લીમડાનો વઘાર કરશો તો ઢોકળા વધુ ટેસ્ટી લાગશે. તો વઘાર કરતાં પહેલાં આ રીતે આપણે ઢોકળાને પીસીસમાં કટ કરી લેવાના, જેથી વઘારનો સ્વાદ ઢોકળામાં અંદર સુધી આવે. તો ઢોકળા સરસ કટ થઈ ગયા છે. હવે વઘાર કરવા એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા ઉમેરી ગેસ બંધ કરી દઈએ. રાઈ સરસ ફૂટે એટલે આપણે આની અંદર એક ટેબલ સ્પૂન સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ. તમે ચાહો તો લીલા મરચાંની કટકી પણ ઉમેરી શકો છો. તો આ રીતે વઘાર આપણો તૈયાર થાય એટલે તરત જ ઢોકળાની પ્લેટમાં આ રીતે રેડી દેશું અને એને હલકો એવો આ રીતે સ્પ્રેડ કરી દેશું અને હવે ઉપરથી થોડા લીલા ધાણા સાથે ઢોકળાને સજાવી તમે ગરમા ગરમ આને સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. બાળકોને લંચ બોક્સમાં આપશો તો એમને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે શિયાળામાં ફાઈબરથી ભરપૂર એવી રાગીના આ ઢોકળા બનાવીને ખાશો તો તમારું વજન ઘટવામાં મદદ મળશે. સાથે રાગીમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ છે તો હાડકાં મજબૂત બનશે. અને તમે જુઓ, તૈયાર થયેલા ઢોકળા એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર બન્યા છે. તો આ ઢોકળા એટલા બધા સ્વાદમાં ટેસ્ટી છે કે જેને ખાવાથી તમને સારું સ્વાસ્થ્ય પણ મળશે. તો તમે આ રાગીના ઢોકળાની રેસીપીને જરૂર ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.